વડોદરાની ગરમીમાં સફરજનની સફળ ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂત ધર્મેશ કુમાર પટેલ એકસો કિલોથી વધુ સફરજનનું ઉત્પાદન આ વર્ષે મેળવવાની આશા. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના વાંકાનેર ગામના પ્રગતિશીલ ખેડૂત ધર્મેશ કુમાર કનુભાઈ પટેલ એ અદ્ભુત સિદ્ધિ મેળવી છે. તેમણે ગરમ વાતાવરણ ધરાવતા વડોદરામાં સફરજનનો બગીચો સફળતાપૂર્વક તૈયાર કરી અને માત્ર બે વર્ષમાં સફરજનનું ઉત્પાદન મેળવી રહ્યા છે. આ સિદ્ધિ તેમના પ્રાકૃતિક ખેતીના પ્રયોગો અને હરિમન નવ્વાણું જાતના સફરજનની ખેતીની નવીનતાને આભારી છે. પ્રાકૃતિક ખેતી અને પંચસ્તરીય પદ્ધતિનું ઉત્તમ ઉદાહરણ. ગાય આધારિત પ્રાકૃતિક ખેતીના અનુભવી ખેડૂત ધર્મેશકુમાર પટેલે અઢી વીઘાના ચંદન ફાર્મની જમીનમાં સાહીઠથી વધુ સફરજનના ઝાડ પંચસ્તરીય જંગલ મોડેલ પદ્ધતિથી વાવ્યા છે. આ પદ્ધતિ વિવિધ ફળોના ઝાડને એકબીજા સાથે સુમેળ સાધીને સ્વયં નિયંત્રિત અને ટકાઉ ઇકોસિસ્ટમ બનાવે છે. સફરજન ઉપરાંત તેમના ખેતરમાં જામફળ, આંબા, એવોકાડો, દ્રાક્ષ, દાડમ અને અન્ય બેતાલીસથી વધુ ફળોના ઝાડ તેમજ શાકભાજી અને મસાલાની પણ ખેતી થાય છે. આ વર્ષે એક ઝાડ પર લગભગ પચાસ જેટલા સફરજન લાગેલા છે અને એવા સાહીઠ ઝાડ સફરજનના મબલક ઉત્પાદનથી ઝૂમી ઉઠ્યા છે. ખેડૂતના કહેવા મુજબ આશરે એકસો કિલોથી પણ વધુ સફરજનનું ઉત્પાદન આ વર્ષે મેળવશે એવી આશા છે. વર્ષ બે હજાર સોળ સત્તરમાં કેળની ખેતીથી શરૂ થયેલું આ ખેતર આજે વૈવિધ્યસભર અને ટકાઉ ખેતીનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડે છે. વડોદરાની ગરમીમાં સફરજનની સફળ ખેતી. ધર્મેશ કુમાર પટેલના સફરજનના બગીચાની સફળતા ખરેખર આશ્ચર્યજનક છે, કારણ કે વડોદરાનું વાતાવરણ સામાન્ય રીતે સફરજનની ખેતી માટે અનુકૂળ માનવામાં આવતું નથી. હાલમાં હરિમન નવનુના ઝાડ લીલા સફરજનોથી લદાયેલા છે, જે દર્શાવે છે કે યોગ્ય તકનીક અને પ્રાકૃતિક ખેતી દ્વારા અશક્યને પણ શક્ય બનાવી શકાય છે. ધર્મેશ કુમારે ઉત્સાહ વ્યક્ત કરતા જણાવ્યું કે માત્ર બે વર્ષમાં આ ઝાડ ફળ આપતા જોઈને ખૂબ જ આનંદ થયો છે. આ દર્શાવે છે કે નૈસર્ગિક ખેતી અને યોગ્ય તકનીકો વડે અશક્યને શક્ય બનાવી શકાય. ખેતરની સફળતાનું મુખ્ય રહસ્ય તેમની ગૌશાળા છે, જે ગાયના છાણ અને ગૌમૂત્રમાંથી પોષક તત્વોથી ભરપૂર ઘન જીવામૃત ઉત્પન્ન કરે છે. આ પ્રાકૃતિક ખાતર તેમના પાકને પોષણ આપીને જમીનની ફળદ્રુપતા વધારવામાં મદદરૂપ થાય છે. આના મહત્વને સમજીને ધર્મેશ કુમાર પટેલે ગૌશાળા નજીક એક અનોખો ઘન જીવામૃત ઉત્પાદન પ્લાન્ટ સ્થાપ્યો છે, જે આ વિસ્તારમાં પ્રથમ છે. આ સ્વયંચાલિત પ્લાન્ટ માનવ હસ્તક્ષેપ વિના કાર્ય કરે છે અને આસપાસના પંદર ગામોના ખેડૂતોને પૂરતું જીવામૃત પૂરું પાડે છે. ધર્મેશ કુમાર પટેલનું ખેતર માત્ર એક સફળતાની ગાથા નથી, પરંતુ તે પ્રાકૃતિક ખેતી અને નવીન વિચારસરણીની શક્તિનો જીવંત પુરાવો છે.
ગરમ વાતાવરણમાં સફરજન ઉગાડવાની તેમની ક્ષમતા અને આસપાસના ખેડૂતોને મદદ કરવાની તેમની ગરમ વાતાવરણમાં સફરજન ઉગાડવાની તેમની ક્ષમતા અને આસપાસના ખેડૂતોને મદદ કરવાની તેમની પ્રતિબદ્ધતા સાવલીમાં ખેતીના નવા પ્રયોગો માટે પ્રેરણા પૂરી પાડી રહી છે. જેમ જેમ લણણીની મોસમ નજીક આવી રહી છે, તેમ તેમ પટેલનો બગીચો આશા અને સંભાવનાનું પ્રતીક બની રહ્યો છે, જે સાબિત કરે છે કે સમર્પણ અને કાળજી સાથે મોટામાં મોટા સપના પણ સાકાર થઈ શકે છે.
હાજી સર, તમારા વિશે આપણે કયા અત્યારે ગામમાં છે, શેની ખેતી કરો છો એ જણાવજો.
અ, આ ગામ છે વાંકાનેર. એકચ્યુઅલી એમ તો રણછોડપુરા કહેવાય, પણ જે ખેતર છે એ વાંકાનેર સીમની અંદર છે. આ જે મારું જે ખેતર છે એની અંદર મેં સુભાષ પાલેકર કૃષિની અંદર પંચતરિયા બાગવાની મોડલ જે કે તો એ બનાવેલું છે. એની અંદર બેતાલીસથી વધારે ફ્રૂટ નાખેલા છે, જેવા કે દ્રાક્ષ છે, આંબા છે, એટલે અમૃત છે, સફર આપણે જામફળ છે, તેવા દરેક પ્રકાર થઈને તમને બેતાલીસથી પ્લસ બધા ફ્રૂટના છોડ નાખેલા છે. હાલ નોર્મલ કહેવા જઈએ તો એની મેં સફરજન પણ નાખેલું છે, જે ગરમીના જે મેદાની ઇલાકા હોય ગરમીની અંદર, તો એ ફ્રૂટ અહીં આગળ વાવેલું છે, જે હરિમન નાઇન્ટી નાઇન કહીએ છીએ એને. તો ખાસ એના પર વાત કરીએ તો તમને કહું કે પૂરા ભારત વર્ષની અંદર છે ને આ ફ્રૂટ અલગ અલગ જગ્યાએ જે મેદાની ઇલાકોમાં થાય ગરમીની અંદર, તો ઘણા બધા ખેડૂતોએ કરેલા છે, પણ બબે ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ વર્ષ સુધી પણ એમને રિઝલ્ટ અને ફ્રૂટ મળ્યા નથી. તો એ ખાસ બતાવવાનું અને કહેવાનું તમને બધાને એક જ કારણ છે કે આ ફ્રૂટ જે લગાવ્યા એના મને પોણા બે વર્ષ જ થયા છે. એકચ્યુઅલી એના પોણા બે વર્ષની અંદર જે રીતે એની પર ફ્રૂટ ભરાવદાર આખો પ્લાન્ટ ભરેલો છે અને જે આવેલા છે, તો એનો ચમત્કાર મેં કંઈ કર્યું નથી, પણ જે પદ્ધતિથી જે તૈયાર કર્યું છે ફ્રૂટ, જે બધા પ્લાન્ટેશનથી લઈને દરેક વસ્તુ, તો એ જે જે પદ્ધતિ કહે તો એ પદ્ધતિનો કમાલ છે. સુભાષ પાલેકર કૃષિની જે પાંચે પાંચ આયામ જે પૂરા પૂરા યુઝ કરેલા છે અને જ્યાદાતર તમને પણ દેખ્યા છે અંદર ખેતરની અંદર, તો એ એનો કમાલ છે. અને દરેક ખેડૂતને અમે કહીએ છીએ કે તમે એને પૂરેપૂરી પદ્ધતિને ઉતારી દેશો ને તો આવા જ રિઝલ્ટ તમને પણ મળશે જે મને મળી રહ્યા છે. ખાસ આ રિવ્યૂ એટલા માટે જ આપી રહ્યો છું કે મેં દરેક ખેડૂતો આખા ભારત દેશની અંદર જે મેદાની ઇલાકાની અંદર જે સફરજન કરેલા છે અને એમને પાંચ પાંચ વર્ષે પણ આ રિઝલ્ટ મળ્યું નથી, જે મને પોણા બે વર્ષની અંદર સારા એવા ફ્રૂટિંગ સાથે જે મને રિઝલ્ટ મળ્યું છે, એ એનો જે ચમત્કાર છે આ પદ્ધતિનો છે.
થોડું જણાવી દો ને, કેટલા વીઘામાં જમીન ફેલાયેલી છે ને કે શું છે?
મેં બે હજાર સોળ સત્તરથી સુભાષ પાલેકર કૃષિ જે સરકારની અંદર બે હજાર ઓગણીસની અંદર વડતાલ ધામમાં પણ મેં શિબિર લીધેલી હતી અને આજથી પહેલાં હું બે હજાર સોળ સત્તર જુનાગઢથી આ પદ્ધતિ જોડે જોડાયેલો હતો અને ત્યારથી મેં કેળાની અંદર, બલ્કની અંદર, એટલે કોમર્શિયલની અંદર મોટા પાયે મેં કેળાની અંદર શરૂઆત કરી હતી. પછી મને જેમ જેમ અમે બે હજાર ઓગણીસની અંદર વડતાલ પાલેકર સાહેબની જે શિબિર લીધી તો એની મેં અમે જોડાયા પછી એમણે જે મોડલ મને આપ્યું, જે સુભાષ પાલેકર પંચતરીય ખાદ્ય જંગલ મોડલ, તો એ ચોવીસ બાય ચોવીસનું મોડલ મેં આ વિસ્થાપિત કર્યું. એની અંદર મેં દરેક જાતના જે તમને કહે કે બેતાલીસથી પણ વધારે એવા ગરમ મસાલા પણ અંદર મેં નાખેલા છે, જે આપણા મસાલાના ઉપયોગ થાય છે, સ્પાઇસીસ છે, તો એ પણ મેં અંદર નાખેલા છે. એના પણ જોરદાર રિઝલ્ટ છે. અને કહે ને કે તો આ જે પદ્ધતિ છે એ આ રીતે બસ મને સારામાં સારું ઉત્પાદન આપતી રહી છે.